અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર વલ્લભ સદન નજીક મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટ હાઉસ બનાવવામાં આવ્યું છે. પાંચ માળના રિવરફ્રન્ટ હાઉસમાં આવેલા ટોપ ફ્લોરને હવે Sabarmati Riverfront Development Corporation Limited દ્વારા રેસ્ટોરન્ટ માટે ભાડે આપી આવક ઊભી કરવાનો નિર્ણય લેવાયો છે. સાબરમતી રિવરફ્રન્ટ પર બનાવવામાં આવેલું રિવરફ્રન્ટ હાઉસ પાંચ માળનું છે, જેમાં Sabarmati Riverfront Development Corporation Limited અને બુલેટ ટ્રેનની ઓફિસ આવેલી છે. પાંચમો માળ બનાવવામાં આવ્યો છે. ટોપ ફ્લોર પરનો ભાગ ખુલ્લો છે અને ત્યાં બાંધકામ પણ કરવામાં નથી આવ્યું, જેથી સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પાંચમા માળને માત્ર રેસ્ટોરન્ટ માટે જ ભાડે આપવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. માસિક બાવીસ પોઈન્ટ આડત્રીસ લાખ મેન્ટેનન્સ અને વધારાના ટેક્સ સિવાયનું લઘુત્તમ ભાડું નક્કી કરવામાં આવ્યું છે, જેનાથી મ્યુનિસિપલ કોર્પોરેશનને વાર્ષિક અંદાજે ત્રણ કરોડ રૂપિયાની આવક થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.